એક જણો ગુજરી ગયો ગુજરી જાય લગભગ બધા ઉપેર જાય એમ કે છે હવે ઉપેર તો હું છે મારો રામ જાણે હું ઘણો ખરો ઉપર જી આવ્યો છું પણ આપણે આ જેટલા પ્લેનમાં બેઠા છો તમે કેટલું પ્લેન હોય આપણે પરદેશમાં જાય એ પ્લેન તો કેટલું ઊંચું વ્યુ જાય તો ત્યાં કોઈ દિવસ ઉપરથી અલાઉન્સ થયું નથી કે હવે સ્વર્ગ થોડુંક જ નજીક આવ્યું છે એ રિલાયન્સ પંપ અહીંયા નખાઈ ગયા છે તો હમણાં પેટ્રોલ ભરી અને પછી ત્યાંથી નીકળશું કોઈ દિલા હું છું નથી પછી ઉપર કેટલું કોઈ મારો પણ આપણે કે આમ ગુજરી જઈએ તો કી તો ગયા તે ભાઈ ગુજરી ગયા ને તે ઉપર ગયા પછી ત્યાં આપણે જઈએ ને ઉપર આ તમને વાત કરું ખાલી તો આ ટોલ નાકો આવે ને એવો ગેટ આવે

આપણે કે કેમ થાય કે પંદરસો ગાડલા છે ને બે હજાર મહેમાન છે એટલે આપણે એમ થાય ગાડલા હાટું આપણને લઈ વાત આજ મારું નક્કી નહીં હોય હું થાય એટલે એકમ દશક સો હજાર દસ હજાર દસ હજાર પછી લાખ દસ લાખ કરોડ ને દસ કરોડ પંદર કરોડ પિસ્તાલીસ લાખ બત્રીસ હજાર આઠસો ચોર્યાસી વારો કેમેરા વાળાનું જોવું જોઈએ હા સુરતમાં વેટિંગમાં છે કયો કેમેરો છે જો

હું આ કાર્ડ દેખાડવાનો પ્રોગ્રામ આપણે બે ગાંડા છે એટલે એવું કાર્ડ આપે એ કાર્ડ લઈને થોડાક આગળ જાઓ એટલે પાછો બીજો ગેટ આપે ત્યાં આપણું નામ ના પૂછે ત્યાં ખાલી કાર્ડ જ દેવાનું કાર્ડ આમ દઈ એટલે તરત એટલે ન્યા ઓટોમેટિક નામ આપણું આવી જાય માયાભાઈ એમને કે હા વૈયાભાઈ કે હા હવે ઘડીક ઉભા રહ્યો તમે હું હું ધંધા કરીને આવ્યા ઈ કાઢવા ગયો ક્યાં ક્યાં ગામમાં હું હું ઉપાડા લીધા અમદાવાદમાં મુંબઈમાં ભાવનગરમાં ઉનામાં આખી જિંદગીનો નો સરવ્યો નીકળી જાય પછી પાપ હોય તો રેડ કાર્ડ મળે ઈ આવું નીકળે અને પૂંઈન હોય તો ગ્રીન કાર્ડ નીકળે કેટલા કાર્ડ રાખો બોલો હા તે આને બેય મળ્યા ગ્રીન એ મળ્યું પૂન્ય હોય તો ગ્રીન લીલું કાર્ડ પાપ હોય તો લાલ કાર્ડ અને બેય આપ્યા કાલે તારા પાપે એટલા છે તારું પૂંઈને એટલું છે ધારે તો સ્વર્ગમાં જઈએ કે ધારે તો નરકમાં જઈએ તારે જ્યાં જાવ હોય ત્યાં છૂટી તને બે કાળ આપ્યા હેલો હું માયો હાયર કે પાપ છે ને

શેનું કે પૈસા તો દેવાવાળાએ બે પાંચ જણા દીધા બાકી લાખો માણાએ હાવ મફત સાંભળ્યું એનું ક્યાં જાય એટલે તને પાપ ને બેય મળ્યા છે એટલે ધાર તો હવે આપણને સ્વર્ગ ને નરક ના બેય કાર્ડ મળે તો આપણે પસંદ શું કરીએ જોયું નથી સતા સ્વર્ગ જોયું નથી ધામ જોયું નથી આપણે તો એ પસંદ એ જ કરશું ને નરક પસંદ નહીં કરીએ અને ઓલો ભાઈ સીધો સ્વર્ગમાં ગયો એટલે ત્યાં સ્વર્ગના ગેટમાં આ કાર્ડ પાછો આમ અડાડવાનો આમ આમ જે આ કાઢ અડાડ્યું અને દરવાજો ખુલ્યો પણ સાંભળે ધૂળ ખર્યો સ્વર્ગના દરવાજા કાઢા ડા અડાડા અડા અડા અડ એક બાળનું તો ખડી ગયું ખુલ્યું તો તો કોઈ દે ત્યાં અંદર ગયા તા ત્રણ ચાર જણા સ્મેથી બીડિયું પીડે બેઠા સ્વર્ગમાં એમાં આને આવ તો ભળે લે નવો આવ્યો લાગે કો આય આય મેરે મારી ભેગો આ સરગનો દીકરો છો એટલે હેણે કીધું કે આ સ્વર્ગ છે ઓલા કે જે છે એ છે આ પાછો બહાર જઈને બોર્ડ જોઈ આવ્યું લખેલું અંગ્રેજીમાં લખેલું હેવાન ઓ લાગેરો સ્વર્ગ જ છે આ અને સ્વર્ગની તો આખી વસ્તુ જુદી હોય ને કેવી કલ્પનાઓ કરીને ગયો થોડો અપશરાવું હોય ને એ નૃત્ય કરતી હોય ને આવું તો કોઈ છે નહીં અહીંયા કેટલા ભક્તો આવ્યા છે કેટલા સંતો આવ્યા છે કોઈ કેમ નથી દેખાતા એટલે ઓલાય કીધું કે નરસિંહ મહેતા કે એવું કોઈ મહેતા બેતા કોઈ છે નહીં ભાઈ જે બેઠે એમ એટલા જણા થઈ કે મીરાબાઈ તક બાયુ માણસ કોઈ સે જ નહીં અહીંયા તા ઓલો ઉભો ઉભો શું કે એ નથી એને લીધે સ્વર્ગ કદાચ કહેવાતું હોય છે ઓ ભાઈ એટલે આની પાસે કાઢતો તો હતું એટલે એને એમ છું જો સ્વર્ગમાં આ પરિસ્થિતિ હોય તો નરકમાં શું પરિસ્થિતિ છે જવા દે કાઢતો તો હતું અને ભાઈ જ્યાં નરકના ગેટે ગયો શબ્દ પકડજો આમ જ્યાં કાઢ કર્યું આમ ભાઈ દરવાજો જે ખુલ્યો છાણા ના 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 જ્યાં અંદર ગયો નેશ્વર્યા રાયનું પાંઈ શું ન આવે એવી બાજુ ફૂલ લી લીલું ભાઈઓ સુસ્વાગતમ સુસ્વાગતમ અને જેમ જેમ આગળ વધતો જાય એમાં મામાએ પાણીના ફુવારાની લાઇટો ફાટ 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 થાતી જાય જેમ ડગલા ભરે ખમામ ખમામ આગળ ગયા તો ગીત વાગે તુજ મેં રબ દીખતા હે યાર આ મેં ક્યાં કરું આગળ થોડા કાલે જતા તો બીજું ગીતો તેરે મસ્ત મસ્ત દો થોડાક આગળ હાલ્યા ઈ ક્લાસ પૂરો થયો અને બીજા ક્લાસમાં ગયા તો નરસિંહ મહેતા હાથમાં કરતાલ મારી હુંડી સ્વીકારો મહારાજ રે વાતમાં ધ્યાન આપજો થોડાક આગળ હાલ્યા તો મીરાબાઈ હાથમાં એક તારો કોના રે મલાજા અમે કરીએ રાણાજી અને પછી આ માણસ એને પૂછે છે કે ભાઈ આ સ્વર્ગ છે કે નરક છે બોર્ડ બદલાઈ ગયા છે શું અને ત્યારે અંદરથી જવાબ શામભાઈ એ આવ્યો કે બોર્ડને માર દિહવાળી મહાપુરુષ જ્યાં બેઠા હોય ને ત્યાં સ્વર્ગ હોય ભલા માણા એ તમે જ્યાં બેઠા છો જાવ જ્યાં કોઈ મોટી વ્યક્તિ એમ આ ગુરુકુળમાં આવીને આનંદ કરીએ ને આનાથી મોટું બીજું સ્વર્ગ ન હોઈ શકે તમારા મકાન ની અંદર તમારી પાસે ફૂલ સુવિધા એસી છે તમારી ગાડી માં એસી છે તમારી ઓફિસ માં એસી છે તમારા સંતાનો અત્યારે આનંદ કરી છે તમારા સદગુરુ ની તમારા પરિવાર ઉપર પૂરી કૃપા છે તો આનાથી બીજું મોટું સ્વર્ગ ક્યું હોઈ શકે અને એવો જયારે આવો ઉજળો પ્રસંગ અને એમાંય આવા સંતો જયારે આવું કાર્ય કરી રહ્યા છે અને એની સાથે જયારે સમાજ જોડાય છે પચાસ દિવસ થઈ ગયા ભાઈ દરેક આયુષ હોય છે મોદી હજી કઈ સારું કરશું મને તો વેમ પડે ગાંધી બાપુ ને કાઢ નાખવાના આ આવી નોટ આવી છે ને એવા ગાંધી બાપુ નહી રાખે કારણ કે હું કામ ખબર એ કે ખોટા રાષ્ટ્રપિતાને તે ધંધામાં ચડાવવા એમ કારણ કે આપણો રાષ્ટ્રપિતા છે એ ગમે ધંધામાં ન જ આવવો જોઈએ આ નોટ દાનમાં જ આવી જોવે આ નોટ છે કારણ કે આની ઉપર સાફ છે રાષ્ટ્રપિતાની તો એ કોક ગરીબના આહું લૂસવા જોવે આ નોટ થી કોઈકને આહુડા પડવા ન જોવે એટલે આવો વિચાર કરીને મને એવું લાગે છે કે નોટમાં ગાંધી બાપુ નહીં રાખે મારો નાથ હાસુ પાડે તો પચાસ ની નોટ માં ગાંધી બાપુ નહી આવે નોટમાં કરોડ તો છે પગને તળીએ નોટ ગણી ને તો તાળવા મળે તે અને અમારે માનભાઈ ગઢવી તો એમ કે હુકાય કે વડલાના થળિયામાં પચાસ હજારનું બંડલ દાટ્યા હોય એટલે હવારમાં વડવાયું ફૂટે બોલો પણ એ સંપત્તિ સદમાર્ગે વપરાય કાળું નાણું પણ જેની પાસે કાળું નાણું હોય એ કોઈ દાતા ન બની શકે કારણ કે દાન દેવું ઈ એક નંબરનો ધંધો છે તો એની અંદર એક નંબરનો માણા હોય ને એ દાન દેતો હોય છે કાંકલાનું કામ નથી ભલા માણા એની અંદર હાલ કે આ આ સંપત્તિ આ આ આ જેવી તેવી વસ્તુ નથી આ આ જેમ તેમ કાળું નાણાં ઘીરેલી નીકળ્યા સાહેબ પાંચ તારીખે ઘણા પતિ દેવે વેકેશન ખુલ્યા એટલે એટલેની પત્નીઓને કીધું તું કે છોકરાની ફીમાં ઘટે છે પાંચેક હજાર પીડિયા ઘરમાં અમારી પાસે ક્યાંથી હોય હમ એ બાયુએ નવ તારીખે પસા પસા હજાર કાઢ્યા તારા દોહા અમુકની ઘીરે તો અબોલાય છે આ હો સ્વામીજી અમુકની ઘીરે તો અબોલા છે કારણ કે ઓલે એમ કીધું મારા હમ કાંઈ નથી તમારા હમ મારી ઘીરે કાંઈ આપણી મારી પાસે કાંઈ નથી પડ્યું અને એણે નવ તારીખે કાંઈ થયા ને પછી પતિઓએ કીધું કે મારા હમ ખાતા તો તે આ નોટો હાટું આવું બન્યું બે ત્રણ જગ્યાએ સમાધાનમાં મારે જવું પડ્યું અને હકીકત છે તમે જેવું બોલો ને એવું ભગવાન કરી દે ઘણા કીધું કે અમારી પાસે કાંઈ નથી એ શરમમાં શરમમાં પછી કંઈક હવે કહેશું તો એ તકલીફ પડશે એને પચાસ દી સુધી નો કાઢ્યા થઈ ગયા કાગળિયા સતનારાયણની કથા હવે હાસી પડી બોલો સતનારાયણની કથામાં છે ને પ્રસંગ દંડી સ્વામીનું રૂપ ધારણ કરીને વાણીઓ અને એનો જમાઈ બે આવતા હતા સાધુ નામનો વાણીઓ ધન કમાઈને એને દંડી સ્વામીનું રૂપ ધારણ કરીને ભગવાન ઉભા રહ્યા છે એ સાધુ નામના વાણિયા તારા વાણ અંદર શું ભરેલું છે એ મને કે છતુર વાણિયા એમ થયું કે કદાચ કોઈ મને લૂંટી જશે એટલે કીધું કે મહારાજ મારા વાણ અંદર વેલા પાંદડા સિવાય કઈ ભર્યું નથી કે તથા અસ્તુ અને વાણ દરિયામાં તરવા મળ્યું જોવે છે તો ઝવેરાત હતી વેલાણ પાંદડા થઈ ગયા એમ ઘણી બહેનોએ કીધું કે અમારી પાસે કાગળિયા સિવાય કાંઈ નથી એ પતાતી પછી કાયદેસર કાગળિયા થઈ ગયા તથા સ્થુ વાત એ છે કે દરેક વસ્તુની આયુષ હોય છે હમણાં તું કાયમ આ વાત કરું સ્વામીજી કે આ આ અને જે વસ્તુ જેમાંથી બને એકવાર એ વસ્તુ બની જવું પડે આ દેહ છે પંચભૂતનું ખોળિયું છે માટીમાંથી બન્યું છે બનાવ્યું છે કોણે ભગવાન નરનારાયણ પરમાત્માએ એમાં કોઈને માયાભાઈ બનાવ્યા છે કોઈને મુકેશ બનાવ્યો છે કોઈને હોની નોટ બનાવી કોઈને પાંચસોની નોટ બનાવી કોઈને હજારની નોટ બનાવી એ મને મન આવી એટલે કહું છું કે હું હા હજારની નોટ નથી પણ બનાવી છે કોને ભગવાને અને જયારે એનો હક પાછો લઈ લેશે આપણી ઉપરથી ત્યારે પાછા માટીમાં ભળી જાઉં કારણ કે માટીમાંથી બન્યા હતા આ નોટ કાગળમાંથી બની એ બનાવી કોણ આને ગવર્મેન્ટે બનાવી છે ભારત સરકારે બનાવી છે એની અંદર ચોખ્ખું લખ્યું છે ગવર્નરે કે હું આને સો રૂપિયા ભારત સરકાર ભારત દેશને સો રૂપિયા દેવાની પ્રતિજ્ઞા લઉં છું એઠે હું પાંચસો નોટ અદા કરું છું એકમાં એમ લખ્યું હું હજારની નોટ અદા કરું છું એ જેને લખ્યું હતું એને પાછો હક લઈ લીધો એટલે એ પાંચસો ને હજાર હતા એ પાછા શું થઈ ગયા કાગળ પણ મને કહેવા ગયો કે જે નોટું બંધ થઈ ગઈ એમાં હું જે નોટું ઘસાઈ ગયેલી ને કડકસલી વાળી હાવ જૂની થઈ ગયેલી જોઉં ને એ નોટુંને ધન્યવાદ આપું છું ને નોટું એ તે આનંદમાં છે શું કામ કારણ કે કયક જગ્યાએ એમ કહેવાય કે ક્યાંક અન્ન ક્ષેત્રમાં ક્યાંક મંદિરોમાં એ વપરાતી વપરાતી જૂની થઈ ગઈ ઉપાદિતોલી ને છે હાવ હજી ગયા વર્ષે જ બન્યું થયું અને હજી બેંકમાં કડકડિયું પડ્યું છું એને રોવું પડે છે કે હાય હાય હું હતી હજારની નોટ પણ હું કાંઈ સમાજને કાયમ ના આવીને એમણે મારે ખોટું પડી જવું એમ સાહેબ આ દેહ મળ્યો છે ભગવાનનો આ ભગવાને આપણને દેહ આપ્યો છે એને આવા સંતોના કાર્યની અંદર ઘસાતા ઘસાતા કદાચ આપણને ગઢપણ આવી જાય ને તો એવા કાર્યો કરીને ગયા હશો ને એટલે આપણી આંખમાં આહુડા નહીં આવે ભગવાન તમને લેવા સામો આવશે વૈયાય મારા વાલા વયાય મારા વાલા તું સમાજમાં એવા કાર્યો કરીને આવ્યો છો

પાછળથી એક અવાજ આવે છે સંતને જોઈને અવાજ કોનો હતો કે ગુરુજી વાગડાનું મૂળ